માંડવી તાલુકાના ભેરૈયા ગામે આહિર ગુજરિયા સમાજ દ્વારા ચામુંડા માતાજીનો વાર્ષિક પાટોત્સવ યોજાયો.
મારા પરિચયમાં હું હીરા જયસિંહ આહિર ગુજરિયા, સમૃદ્ધ ગુજરિયા પરિવાર વતીથી આજે અમે આયોજન રાખવાના 11 તારીખે અમારા સતી માતાજીનું મંદિર છે અને હિંગલાજી માતાજીનું, પરમામાં હિંગલાજી માતાજીનું મંદિર છે, એનો આજે હવન હતો અને સતી માતાનો બી હવન હતો. એના દેરી બનાવી અને નાકું બનાવેલા દાતાર હતા બુદ્ધાભાઈ સામતભાઈ ગુજરિયા, ગામ મીઠી લુવર. અને એ પછી કાલે અમારો 12 તારીખના અમારો પાટો ઉત્સવ છે, વાર્ષિક પાટો ઉત્સવ. એના અમારા હવનના દાતાર અને ભોજનના પરિવારના દાતાર છે આયા વાલાભાઈ તેજાભાઈ ગુજરિયા, ગામ ભલોડ, તાલુકો અંજાર, કચ્છ.
હા સાહેબ, ખાસ વાત કરું તો આજે જે પ્રોગ્રામ છે, શેનો પ્રોગ્રામ છે અને કઈ જગ્યાએ પ્રોગ્રામ છે?
આજે પ્રોગ્રામ છે ભેરૈયા, મુકામ ભેરૈયા અને ભેરૈયા ગામ તળમાં અને રાજપર.
કેટલા દિવસનો પ્રોગ્રામ છે સાહેબ?
2 દિવસનો પ્રોગ્રામ છે.
ઓકે, શું શું પ્રોગ્રામમાં વ્યવસ્થા રાખવામાં આવી છે?
પ્રોગ્રામમાં સંતવાણીનો પ્રોગ્રામ છે આજે. મને સંતવાણીના કલાકાર મનહરદાન ગઢવી, પિયુષભાઈ મિસ્ત્રી અને હરિભાઈ આહિર, નાનો ડેરો ઉર્ફે, અને સાહેબ અને જય ઉસ્તાદ તબલાવાદક અને એમ પાર્ટી.
સાહિત્યકાર
છેલ્લા કેટલા વર્ષથી આ માતાજીનો પાટોત્સવ ઉજવવામાં આવે છે સાહેબ?
અમે 9 વર્ષથી ઉજવવામાં આવે છે સંતવાણીનો પ્રોગ્રામ. અને આજે હવન થયો ત્યારે ચંદુમાં પધાર્યા હતા અંબેધામ ગઢશીશા ચંદુભાઈ હાજરી આપી હતી હવનમાં. અને કાલે રતડિયા આપણે કલ્યાણગીરીજી મહારાજ આવવાના પધારવાના છે પીઠ આશાપુરા માતાજી મંદિર રતડિયા. અને જે આ કાર્ય થયો એનો અમારો શરૂઆતમાં 2015માં ત્યારે બધું કાર્ય ગિરિજાગીરી મહારાજના હાથે બધું કાર્ય અમે બધું આગળ વધ્યા હતા એના પ્રાણાથી.
એના માર્ગદર્શન.
હા, ગુજરિયા પરિવાર, સમૃદ્ધ ગુજરિયા પરિવાર.
બોલો શ્રી ચામુંડા માત કી જય. હું ચામુંડા માની દિલથી પૂજા કરું છું. મને અત્યારે 2 વર્ષ થવા આવે છે અને બધેનો સાથ સહકાર અને પ્રેમ મને બહુ છે અને મને એની માતાજીની દયા છે, માતાજીની કૃપા છે, પગાર બગાર બધે સારું છે અને માતાજીની દયાથી બધું સારું થાય છે અને સારું થતું જશે.
સાક્ષાત એનો પરચો છે.
જય માતા.
મારું નામ કરશનભાઈ રામજીભાઈ આહિર ગુજરિયા, ગામ નિંગાળ. આજે મારા માતાજીનો નવમો પાટોત્સવની ઉજવણી કરવા માટે આવ્યા છે અને પ્રસંગ બહુ સારો છે, અમને પણ બહુ મજા આવે છે. આ સર્વ કાર્યકર્તા ભાઈનો અમે આભાર માનીએ છીએ. ધરતીભરી મહેનત કરી અને બહુ કાર્યક્રમ સારો જમાવ્યો.
મારું નામ શામજીભાઈ રમજીભાઈ ગુજરિયા આહિર, ગામ રાજપર, કચ્છ. શ્રી ચામુંડા માતાજી મંદિર, ભેરૈયા, રાજપર, કચ્છ. ને ચામુંડા માતાજીના મંદિરની સ્થાપના 1520માં થઈ છે, વિક્રમ સંવત 1520, ને અત્યારે ચાલે છે 2080 વિક્રમ સંવત, એટલે એને કુલ વર્ષ થયા 560 વર્ષ સ્થાપનાને થયા ચામુંડા માતાજી. અને સમસ્ત ગુજરિયા પરિવાર આ ચામુંડા માતાજીના જે પ્રાણ પ્રતિષ્ઠા 1500 ને 2015માં ઉજવ્યું હતું અને અત્યારે આ નવમો પાટો ઉત્સવ ચાલે છે. પાટો ઉત્સવની તારીખ આ 12/12/5/2024.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.